નમસ્કાર મિત્રો, કેમ છો? આશા રાખું છું તમે બધા સહકુશળ હશો. હું પણ સહકુશળ છું. આજ ફરી એકવાર નાની એવી પણ બહુ જ સરસ સ્ટોરી લઈને તમારા માટે હાજર થઈ ગયો છું. તો ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરું છું. એની પહેલાં કહેવા માંગીશ કે ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો, વિડીયો જો પસંદ આવે તો લાઈક કરી દેજો, આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો, કારણ કે આ વિડીયોમાં તમને કંઈક શીખવા, કંઈક જાણવા જરૂરથી જરૂર મળશે. તો વિડીયો શરૂથી અંત સુધી જોજો. ચાલો, મોડું ન કરતા આજની સ્ટોરી શરૂ કરી છે. એક ક્લાસમાં સાહેબ છોકરાઓને સ્ટોરી સંભળાવી રહ્યા છે કે એક મોટું જહાજ હતું. એ જહાજમાં બધા મુસાફરોને બધા સફર કરતા હતા. કેપ્ટન અચાનક જ કહે છે કે જહાજ આપણે ખાલી કરવું પડશે. આ સ્ટોરી સાહેબ છોકરાઓને કહેતા હોય છે. સ્ટોરીની અંદર સ્ટોરી છે. ફટાફટ ઇમરજન્સી કોલ કરી અને નાની નાની બોટું મંગાવે છે. નાની નાની બોટોમાં ધીમે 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 કરીને બધા જ મુસાફરો અને અંદરના સભ્યો બેસીને સેફ થઈ જાય છે. એવામાં લાસ્ટમાં એક કપલ રહે છે. જે બોટ હતી, જહાજ હતું, એ ડૂબું ડૂબું હતું અને છેલ્લી એક જ બોટ બચે છે અને એક બોટમાં એક વ્યક્તિ જ આવી શકે એવી પોઝિશન હોય છે. એ દરમિયાન જે કપલ હોય છે, પતિ પત્ની, પતિ પત્નીને ધક્કો મારી અને નાની એવી બોટમાં કૂદકો મારી દે છે. ધીમે ધીમે કરી પતિ તો બચી જાય છે, પણ જે જહાજમાં પત્ની છે એ ડૂબી અને મરી જાય છે. સ્ટોરી ઊભી રાખી દે છે અને જે ટીચર હોય છે સાહેબ, એ બધા શિક્ષકોને કહે છે કે મરતા મરતા પત્ની પતિને શું કહેતી હશે? કે બધાય હાથ ઊંચો કરીને કહે છે કે તારા જેવો નકટો ન જોયો ને આમ ને ગાળો દેતી હશે ને બધાય પોતપોતાના મંતવ્ય, તારે મને પહેલાં બોટમાં જવા દેવું હતું, કેટલું કહેતા હોય છે. બધાય પોતપોતાના મંતવ્ય આપતા હોય છે. એક છોકરો શાંત બેઠો હોય છે. સાહેબની નજર એના પર પડે છે. સાહેબ એને પૂછે છે, બેટા, તું કેમ શાંત બેઠો છે? તારા મંતવ્ય પ્રમાણે પત્ની મરતા મરતા પતિને શું કહેતી હશે? છોકરો કહે છે, પત્ની પતિને કહેતી હોય છે કે આપણા સંતાનનું ધ્યાન રાખજો, સારું ભણાવજો ગણાવજો, સારો ઉછેર કરજો, એવું કીધું હશે. સાહેબ પણ આશ્ચર્ય થઈ ગયા. તે કે સ્ટોરી સાંભળેલી છે? તે કે ના સાહેબ, મેં સ્ટોરી તો નથી સાંભળી. તો કે તને કેવી રીતના ખબર? કે થોડો ટાઈમ પહેલાં મારા મમ્મી મરણ પથારીએ હતા ને, ત્યારે મારા મમ્મી મારા પપ્પાને એ જ કીધું હતું કે હું જતી રહું પછી આપણા છોકરાનું ધ્યાન રાખજો, એને સારું ભણતર આપજો, સારી લાઈફસ્ટાઈલ આપજો અને ઈચ્છાઓ પૂરી શક્ય હોય તો એની ઈચ્છાઓ પૂરી કરજો. કે એટલે હું કહું છું કે સાહેબ પણ કહે છે, બેટા તારી સાથ બિલકુલ સાચી છે. સ્ટોરીમાં આગળ વધે છે. જે હસબન્ડ બચી જાય છે, ઘરે જઈ એની દીકરી હોય છે, એની દીકરીને ભણાવે ગણાવે મોટી કરે છે. ધીમે ધીમે મોટી કરીને એના મેરેજ પણ કરી દે છે સાહેબ. એક સમય આવે છે કે હસબન્ડ પણ એક્સપાયર થઈ જાય છે અને જે છોકરી હોય છે એની, એ એક સમય ઘરમાં સાફ સફાઈ કરતી હોય ને તો એક ડાયરી મળે છે. જોવે તો એના પપ્પાની ડાયરી હોય છે. એ ડાયરીના છેલ્લા બે પાના જોવે છે તો એણે લખ્યું હોય છે એને પત્ની માટે કે જહાજમાં હું પણ તારી સાથે ડૂબવા માંગતો હતો, હું પણ તારી સાથે મરી જવા માંગતો હતો, પણ એવું કરી ન શક્યો હું, કારણ કે મારા ઉપર આપણી બંને બેટીની જવાબદારી હતી અને તું ઓલરેડી એક લાંબા સમયથી એક બીમારીથી પીડાતી હતી અને તારી પાસે જીવવાનો સમય પણ ઓછો હતો. એટલે એ સમયે મેં તને આ બાજુ ધક્કો માર્યો, હું બોટ બાજુ કૂદી પડ્યો, કારણ કે હું જો પડી પડત તો આપણી છોકરી અનાથ થઈ જાય કે 2, 4, 6 મહિના પછી તું એ બીમારીથી તો હારી જ જવાની હતી, એ ફાઇનલ વસ્તુ છે, કારણ કે બીમારીનો ઈલાજ તો હતો નહીં. એટલે નહીતર તારા વગર મને આ જીવન કંઈ ગમતું નથી, પણ એક જવાબદારીના લીધે મારે આવું કરવું પડ્યું. બાકી તે દિવસે તારી હારે મરવા હું પણ તૈયાર જ હતો. આ વાંચી અને દીકરીના આંસુ ટપ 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 પડવા માંડ્યા. મોરલ ઓફ the story શું છે સાહેબ? કેટલીક વાર આપણે આપણી આંખે નજરે જોયેલી વસ્તુ પણ ખોટી હોય છે, કારણ કે આપણે અંદર પૂરી વાત જાણતા નથી હોતા. આ સ્ટોરીમાં પણ એવું જ થયું. જે બાર બીજી નાવમાં હતા એ પબ્લિકને એવું જ થયું હશે કે આ વ્યક્તિએ એની પત્નીને જહાજમાં ડૂબવા દીધી, પોતે પોતાનો જીવ બચાવ્યો. પણ સત્ય હકીકત એ હતી કે એની દીકરીની જવાબદારી હતી અને એની પત્ની લાંબા સમયથી કોઈ બીમારીથી પીડાતી હતી ને એની પાસે બિલકુલ સમય નહોતો. હવે એની દીકરીના ભવિષ્ય માટે એને ફરજિયાત આવું કરવું પડ્યું. કેટલી વખત આપણા પણ જીવનમાં એવું બનતું હોય છે કે આપણે પૂરી વાત સાંભળ્યા વગર રિએક્ટ કરી દેતા હોઈએ છીએ. કેટલી વાર ઝઘડામાં પણ વચ્ચે પડી જતા હોય છે. આપણે પૂરી વાતની ખબર જ નથી હોતી, પણ જ્યારે પૂરી વાત ખબર પડે ને ત્યારે બહુ મોડું થઈ ગયું હોય છે સાહેબ. એટલે કેટલી વાર અધૂરી વાતથી આપણે ઝઘડા મોડી લેતા હોય છે. જીવનમાં કંઈક આવું જ છે કે પૂરી વાત જાણ્યા વગર કોઈ પણ તમારો અભિપ્રાય ન આપવો છે. પહેલાં પૂરી વાત જાણો, વિચારો, સમજો, પછી તમારો અભિપ્રાય આપો. આ વિડીયો જો તમને ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા હો તો સબસ્ક્રાઈબ કરી લેજો. આ વિડીયો ભાઈબંધ, દોસ્તાર, ફેમિલી મેમ્બર સાથે શેર જરૂર કરજો. જે પૂરી વાત જાણ્યા વગર વચ્ચે ગમે ત્યારે કોઈ પણ વાતમાં કૂદી પડતો હોય ને, એને આ વિડીયો જરૂર ને જરૂર શેર કરી દેજો. કદાચ આ વિડીયોથી એના પણ સુધારો આવે. તો આજ માટે આટલું જ. જય હિન્દ, વંદે માતરમ દોસ્તો.